અરે હા હા લાવ, આજ સુધી કોઈ એવો દિવસ નથી આવ્યો કે મેં મારા મોટા ભાઈ બળદેવ હળધારીને પૂછ્યા વગર કાંઈ પણ કાર્ય કર્યું હોય, અને આજ એવો દિવસ આવી ગયો છે મારા મોટા ભાઈ બળદેવ હળધારીને જરા પણ વાતની જાણ નથી, અને છતાં આજ મારા ભક્ત અજમલ હારે આવા સાત સાત વસને બંધાઈ શક્યો છો. માટે લાવ અત્યારે મારા મોટા ભાઈ બળદેવ હળધારીને મંદિરમાં બોલાવું અને આ વાતની જાણ કરું. આજ કૃષ્ણ બોલાવે બળદે આવો રે તમે,
કૃષ્ણ બોલાવે હળધારી આવા જોડિયા.
આવો તમે મંદિરની માય. કૃષ્ણ બોલાવે બળદે આવો રે તમે.
આવો દ્વારિકા માંડે. કૃષ્ણ બોલાવે હળધારી આવા જોડિયા.
કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે,
કૃષ્ણ બોલાવે હળધારી આવ્યા ડિયા.
આયા અમે મંદિરની માય. કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે. બ્રહ્માંડની અંદર કાળ એવો સર્જાયો જાગ્યો જાગ્યો કે બળદેવ ના હોવા છતાં કૃષ્ણ ઉપર હાથ ઉપાડી નાખ્યો. આજ મારા ભાઈ કાનાને એવા તે કેવા દુઃખ પડ્યા, લેલા તે તો પાટા બાંધ્યા, રુધિરની તો ધાર વહી ગઈ. અરે ભાઈ કૃષ્ણ, હું પૂછું એનો સત્ય સત્ય જવાબ દેજે. આજ પેલા તે પાટા રે કનુડા એના રે બાંધ્યા,
કઈ નહીં લાડા જાવ ભગત મળવા આવી યાર.
સત્ય જણાવો મને મારા ભા. પેલા તે પાટા રે કનુડા એના રે બાંધ્યા,
લાડ જમાડવાને કાજ લાડીલા ભગતે મને લાડુડા માયા,
આજે લાડુડા મારવાથી લે લાતો રે ફૂટે,
લાડુ માયા તોય સંતોષ જરા નવાવ્યા.
સત્ય જણાવો મને મારા બા. લાડુડા મારવાથી લે લાતો રે ફૂટે,
મરે ખાય લાળી મારી લે લાડ, આયો રે મારી કપાળ ફૂટી રે ગયા.
મને કેવું દ્વારકા નારાજરી રે,
દ્વારિકા
એ બળદેવ હોય અમારા નામ. મને કેવું દ્વારકા નારાજરી રે,
બલરામ હોય મારા નામ.
હળી ઉતરાવું વીરા મારા હાથથી રે, પકડી લાવું તમારો ચોર મારો ચોર. હળી ઉતરાવું વીરા મારા હાથથી રે,
પકડી લાવું તારો ચોર.
આજે આકાશ પાતાળ પૃથ્વી, આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરું,
એવા આકાશના પાતાળા પૃથ્વી ભેળા રે કાઢવા.
પકડી લાવું તમારો ચોર મારો ચોર. આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરું,
પકડી લાવું તારો ચોર. આકાશના પાતાળા પૃથ્વી ભેળા રે કાઢવા.
આજે નવા
નવા મન ધરતી માનો બચમ આગતી રે.
ઘડી લાવું તમારો ચોર.
પકડી લાવું તારા ચોર. નવા મન ધરતી માનો બતમ આગતી દે.
અરે ભાઈ કૃષ્ણ, એક દાન આજ્ઞા કર, તલવારમાં તારો ચોર પકડી પાડું ભાઈ.
અરે નહીં નહીં મોટા ભાઈ, મેં તમને કાંઈ અહીંયા ક્રોધ કરવા માટે નથી બોલાયા.
તો શા માટે બોલાયા?
અરે મોટા ભાઈ, આપણે પોકરણગઢની અંદર અજમલ રાજાના ઘરે અવતાર ધારણ કરવાનો એ માટે બોલાવ્યા.
અરે વાહ કાના વાહ, આજ મને પૂછ્યા સિવાય ભોજન ગ્રહણ નથી કરતો, તે વચન કેમ આપ્યા? હું કહું તું સાંભળ. એકલું જવાનું મને ગમતું નથી,
એક આ જમાનો વિરલા તું ના
મારા ભાઈ, એકલું જવાનું મને ગમતું નથી.
મારી આવો નાના ભાઈ. એક આ જમાનો વિરલા તું ના
અરે મોટા ભાઈ, હું તમારી સાથે સૌ મોટા ભાઈ. હાલો આપણે બંને ભાઈ તારે પોકરણગઢના પંથે જઈએ. આ કૃષ્ણ બળદેવ બંને ભાઈ હાલિયા રે,
કૃષ્ણ બળદેવા બંને ભાઈ આલે આદિયા.
હાલિયા પોકરણગઢમાં જાય. આ કૃષ્ણ બળદેવ બંને ભાઈ હાલિયા રે.
ધરવા પોકરણ કડાય અવતાર. કૃષ્ણ બળદેવા બંને ભાઈ આલે આદિયા.